જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. આજે તો ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અને આજે હું અને મારા મમ્મી મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને આજે જઈએ છીએ અમે સુરપુરા ધામ ભોળાદ જઈએ છીએ. અમારે માનતા છે દાદાની, તો માનતા પૂરી કરવા જઈએ છીએ અને જો મસ્ત તૈયાર થઈ ગયા છે કાબા.
હા,
તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. તો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ.
આવું હોય તો હાલો બધાય.
એમ ને? હા હા, આવું હોય તો હાલો, નકર તમને જરૂરથી દાદાના દર્શન કરાવીશું. તો ફરીથી પાછા મળ્યા, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મસ્ત જો ગાડી તૈયાર થઈ ગઈ છે અને બધા આવી ગયા છે. જય માતાજી મમ્મી.
જય માતાજી.
તો તૈયાર થઈ ગયા ને?
તૈયાર તો થઈ જ ગયા ને.
તો કોમેન્ટમાં જય સુરાપુરા દાદા લખી નાખજો કા મમ્મી?
જય સુરાપુરા દાદા.
હા
જય સુરાપુરા દાદા.
હા, લખનભાઈ જાય તૈયાર થઈ ગયા કા લખનભાઈ? તો અત્યારે મસ્ત મજાના ધીમે ધીમે હાલતા થઈ ગયા હતા અને થોડીક આપણે નીંદર બિંદર પણ કરી લીધી હતી, કારણ કે વહેલા જાગ્યા હતા એટલે. કાબા તમે કેમ બા મોઢે બાંધી દીધું? મોઢે બાંધી દીધું
બસ હવે એમ તો કઉ છું.
છે મમ્મી, તમને ટાઢ આવવા મણી
મને ટાઈટ વાઈસ થઈ.
છે. આગળ બધા બેઠા છે ને પાછા સીટમાં પાછા ફરી ગયા છે, પાછળ આ બે બે ગયા કા
બરોબર છે.
કા લખનભાઈ?
આમ અહીંથી જમણી સાઈડ નો રસ્તો વળશે એક.
મેપમાં જોતા જોતા જાય છે ભોળાદ ભાલ.
આ ઈ પટ્ટી લઈ લેવાની.
તો ફાઇનલી પહોંચી ગયા છીએ અત્યારે ભોળાદથી ખાલી ત્રણ કિલોમીટર જ છે. થોડોક વાહનની અવર જવર છે એટલે મારો અવાજ ક્લિયર આવશે નહીં. અહીંયાથી હાઈવે નેશનલ ઉપર માર્કેટ પડે છે ભોળાદનો, ત્યાં અત્યારે પહોંચી ગયા છીએ અને થોડાક ફ્રેશ થવા ઘડીક ઊભા રહી ગયા હતા. અને ઉપર લખેલું છે કે સુરાપુરા ધામ ભોળાદ. તો તમને ત્યાં જઈને ભોળાદવાળા દાદાના દર્શન કરાવવાના છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, ઘણો આનંદ આવશે, તમારી માનતા પણ પૂરી થઈ જશે. તો ફાઇનલી પહોંચી ગયા છે અને અમારા કેમેરામેન જીલા કાકા સાથે બન્યા રહેજો. તો ફાઇનલી પહોંચી ગયા છીએ સુરાપુરા ધામ ભોળાદ ભાલ દાદાના દર્શન કરવા અને અમારી માનતા જે કાંઈ છે એ પૂરી કરવા. તો અત્યારે ગાડી બાડી બધું પાર્કિંગ કરી વાળ્યું છે. થોડોક પવન ને એવું બધું છે એટલે મારો વોઇસ તમને ક્લિયર નહીં આવે. અને અહીંનો નજારો કેવો છે, બહારની પબ્લિક કેવું છે, કે દર્શનથી કેટલાક આવ્યા છે એ તમને બતાવું. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
ભાવિક ભક્તો અને જે શ્રદ્ધાળુઓ છે એ તો બધા દર્શન કરી રહ્યા છે. અને આજે સોમવાર છે એટલે ઘણું થોડુંક ટ્રાફિક છે. અને હવે ચા પાણી નાસ્તો તો કરી જ લીધા છે, તો પછી દાદાના દર્શન નિરાતે કરી લઈએ. દાદાના મસ્ત દર્શન કરી લીધા અને ચા પાણી નાસ્તો પણ કરી લીધો ફરીથી પાછો. અને આજે અત્યારે અમે હોલમાં ઊભા છીએ ને એ જમણવારનો હોલ છે. અહીં બધા ચા પાણી નાસ્તો કરે છે અને જે દૂરથી આવ્યા હોય અને એ બધા બેઠા છે, આરામ કરે છે. અને આ બાજુ ચા પાણીનું નાસ્તાનું કાઉન્ટર છે અને આ સાઈડ દાદાનું સાનિધ્ય છે, બરોબર ને જીલાકા? અને જે ઉપરની સાઈડ જે તમે જોઈ રહ્યા છો અત્યારે એ રસોડા વિભાગ છે. રસોઈનું જે કાંઈ કામકાજ છે એ બધું ન્યા બને છે. આ રીતનું છે કંઈક દાદાનું સાનિધ્ય. તો હજે તો અમારે રોકાવાનું છે, લખનભાઈને એ બેઠા છે, તો ફરીથી પાછા મેળા કા. થોડીક વાર નવરા હતા તો અમે થયું કે લાવો કે દાદાના સાનિધ્યમાં આવ્યા છીએ તો થોડીક સેવા પણ કરી લઈએ. તો જે રોટલી બનાવવાની ગોળીઓ હતી એ અમે જો હું ને મારા ભાઈઓ બધા અમે હતા હારે ભેગા થઈ ગયા હતા આજે બધા એક સાથે. એ લોકો સુરતથી આવ્યા હતા, અમે એક સાથે બધા ભેગા થઈ ગયા હતા એટલે અમે જો સેવા કરીએ છીએ અત્યારે.
તો મસ્ત મજાની જો રસોઈ તૈયાર થઈ ગઈ છે, રોટલી ને શાક ને સાદું ભોજન જ છે. જમવાનું જો મસ્ત કાઉન્ટર લાગી ગયા છે. લખનભાઈની જો લાઈનમાં ઊભા છે અને આ બાજુ થાળીઓનું કાઉન્ટર છે અને આગળ પછી જમણવારનું કાઉન્ટર છે. ઘણી ટ્રાફિક છે હો, પણ આજે સોમવાર છે એટલા માટે. પ્રસાદી લઈ લીધી અને જમી કરીને નવરા થઈ ગયા અને અત્યારે પાછા ઘર બાજુ જઈએ છીએ. અને દાદાના દર્શન કર્યા, ઘણો આનંદ આવ્યો અને બધાની મનોકામના પૂરી કરે અને તમને પણ હંમેશા માટે મોજ કરાવે સુરાપુરા દાદા એવી પ્રાર્થના કરી. લખનભાઈ જો પાછળ હાલ્યા આવશે ધીમે ધીમે. તો હવે ફરીથી પાછા ગાડીમાં જ મળ્યા, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો મસ્ત ગાડીમાં બેસી ગયા છીએ અને બધા દર્શન કર્યા દાદાના, પછી પ્રસાદી લીધી.
જ્યાં જાવું હોય ના ભલે જાય.
મજા આવી ગઈ ને બાપ
બહુ મજા આવી.
દર્શન કરવાની,
હા, ફરીને લાવજે.
હે ને? તો દાદાના દર્શન કરી લ્યો બધાય છેલુકાના. હવે અમે જઈએ છીએ હવે ઘરે. તો કોમેન્ટમાં જય સુરાપુરા દાદા લખવાનું ભૂલતા નહીં. અમારે લખનભાઈ બનાવે છે અત્યારે માવો. કા લખનભાઈ? જતા હતા અને રસ્તામાં કષ્ટભંજન દેવ સાળંગપુર આવ્યું છે, તો હનુમાનજી મહારાજના પણ દર્શન કરી લઈએ. પેલા સુરાપુરા દાદાના દર્શન કરાવ્યા અને હવે કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના પણ દર્શન કરાવી દઈએ, બરોબર ને કાકા? બરોબર. લખનભાઈ થાકી ગયા છે, સમજો ચકલીને માળા જેવા વાળ થઈ ગયા મોટા તારા. મારા મમ્મી ને મારા મામા ને પાછા ધીમે ધીમે હાલ્યા આવે છે. એ જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા. અહીંયા ઢુકડું ઢેફા વાસે તો.
મસ્ત દાદાના દર્શન કરી લીધા અને ઘણો આનંદ આવ્યો, બરોબર ને કાકા? બરોબર. અને જે નવી પ્રતિમા મોટી મૂર્તિ બની છે દાદાની, એના હવે આપણે દર્શન કરવા જવાનું છે. ત્યાંનું લોકેશન બહુ મસ્તીનું છે એટલે બહુ મજા આવશે, એટલે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હનુમાનજી દાદાની મસ્ત મોટી પ્રતિમા બની છે, નવું નિર્માણ થયું છે ને લોકેશન એકદમ સુપર છે હો કાકા. દાદાના દર્શન કરે એટલે એમ અદ્ભુત આનંદ થાય છે, અદ્ભુત. અને કોમેન્ટમાં જય હનુમાન દાદા જરૂરથી લખજો. તો મસ્ત મજાના થોડા થોડા ફોટા પણ પાડી લીધા અમે બધાએ. અને મસ્ત લોકેશન છે ને હનુમાનજી મહારાજની મોટી પ્રતિમા છે, મોટી મૂર્તિ છે, જોઈને ઘણો આનંદ આવ્યો. ઘણા ટાઈમથી વિચારતા હતા કે આવું છે આવું છે, પણ આજે ટાઈમ મળી ગયો એટલે આવી ગયા. અને મસ્ત લોકેશન છે, જો તમને બતાવી દઉં. ને બરોબર લખનભાઈ જાય ઊભા છે. કા લખનભાઈ ફોટા પાડી લીધા ને?
દર્શન કરી લીધા મામી?
દર્શન કરી લીધા કેરુના.
તો અહીં બે ગયા, થાકી ગયા. ઓલી મોટી મૂર્તિ છે ત્યાં ગયા તા બા?
આ દેખાય છે.
છે હાલો નાસ્તો કરવો છે ને હવે?
જે ખાવું હોય હાલો.
જેની હાટો ગદા લઈ લો બા, એની ઉપરની ઉપરની મોટી લો. હા ભાઈ, હા ઈ હારીશ. નાની હાવ નાની શું કરવી છે?
આ
ઉપરની બા ઈ હારી છે. હા
આવું મોટી કેટલી લઈ એવો.
તે નીલ તો છે, રમશે.
હા, ત્યાં કાઢી.
હા બસ ખેંચી લ્યો. પૂર દર્શન કરીને જો અત્યારે નાગલ પર ભૂંગળા બટેટા ખાવા બધા બેસી ગયા છે. કાબા એ મમ્મી ભૂંગળા બટેટા ખાવા છે ને તમને? પણ હજી ટાઈટ ન ગઈ
પહેરી લીધું મેં પાછું.
છે, પાછી ટાઈટ આવી ગઈ. લખનભાઈ ની જો બધા બેઠા છે અહીંયા, ઓર્ડર આપી દીધો છે અને મસ્ત ભૂંગળા બટેટા બધા હમણાં ખાઈ લેવી. કેવા લાગ્યા બટેટા ભૂંગળા?
તીખા.
તીખા લાગે છે? ગળે ચટણી નાખો. તમને તીખા લાગ્યા મામા? અત્યારે હવે આવ્યા છીએ, હવે ભોળાદથી ઘરે આવી આવ્યા છીએ અને ઘરે આવીને દક્ષાબેન ની બધા રસોઈ બનાવે છે. બરોબર ને દક્ષાબેન? દક્ષાબેન જો બાજરાનો રોટલો બનાવે છે, એને કેવલ ને કાકી અને મારા મમ્મી થાકી પાકીને જો હેઠા બેહી ગયા. કાબા બહુ રેખડા નાસ્તો, મજા આવી ગઈ ને પણ?
બહુ મજા આવી હો. હા, જાય ક્યાંક બહાર જાય તો મજા આવે ને, નીકળીને શું આવે.
હા તો તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધીને અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.